ડીસીપી પિનાકિન પરમાર અને લાલગેટ પીઆઈ એનએમ ચૌધરીએ સ્ટાફને મળેલ બાતમીના આધારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ આવેલ એક કમ્પાઉન્ડમાં રેડ પાડી હતી. કમ્પાઉન્ડમાં કતલખાને મોકલવાના ઈરાદે ગેરકાયદે બાંધી રાખવામાં આવેલા 10 જેટલા પાડા, પાડી તેમજ ભેંસ સહિતના અન્ય પશુઓને મુક્ત કરાવ્યા હતા. પોલીસે પશુઓને પાંજરાપોળ મોકલી આપ્યા હતા, જ્યારે કામેલ યુનુસ સોપારીવાલાની ધરપકડ કરી હતી.
હા, પોલીસને એક બાતમી મળેલ હતી કે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ એક કામેલ કરીને વ્યક્તિ છે, એ બહારથી પશુઓ લાવે છે અને એની કતલખાને એનું વેચાણ કરે છે. તો આ બાતમીના આધારે આજે ઝોન 3ની ટીમ અને લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એની અહીંયા રેડ કરવામાં આવતા આપ જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા પશુઓને એણે બાંધેલા છે. તો અત્યારે હાલમાં એનિમલ ક્રુઆલિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ કરી રહ્યા છે અને એનું ફર્ધર ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે આ પશુઓ એ લાવતો તો ક્યાંથી અને કયા કતલખાને આ વેચતો, તો એની ટોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. પોલીસે આજે આ જીવદયા માટેનું એક સરસ કામગીરી પોલીસ દ્વારા થઈ રહી છે, જેમાં તમામ પશુઓને અહીંયાથી મુક્ત કરવામાં આવશે અને પાંજરાપોળમાં મોકલવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.